ભગવાન ગણપતિની મૂર્તિનું વિસર્જન શા માટે કરવામાં આવે છે? મહાભારત કથા અનુસાર એક સમયે વેદવ્યાસજીએ ગણેશને મહાભારતની વાર્તા સંભળાવી હતી, જે ભગવાન ગણેશ દ્વારા લખવામાં આવી હતી. વેદવ્યાસજીએ ગણેશ ચતુર્થીના દિવસે વાર્તા સંભળાવવાની શરૂઆત કરી અને તેમણે સતત દસ દિવસ સુધી આંખો બંધ કરીને તે વાર્તા વાંચી. દસ દિવસ પછી જ્યારે વાર્તા પૂરી થઈ ત્યારે તેણે આંખો ખોલી. આંખો ખોલીને તેણે જોયું કે આટલા દિવસો સુધી સતત વાર્તા લખવાને કારણે ભગવાન ગણેશના શરીરનું તાપમાન ખૂબ વધી ગયું હતું. આ જોઈને વેદવ્યાસજી ભગવાન ગણેશજીને નજીકના તળાવમાં લઈ ગયા. ત્યાં તેમણે ગણપતિના શરીરને ઠંડુ કરવા માટે તળાવના પાણીનો ઉપયોગ કર્યો. તે દિવસે અત્યંત અનંત ચતુર્દશીનો દિવસ હતો અને ત્યારથી આ દિવસે ભગવાન ગણેશજીને ઠંડક આપવાની પરંપરા શરૂ થઈ હતી. એવું પણ માનવામાં આવે છે કે વેદવ્યાસજીએ તાપમાનને વધતું અટકાવવા માટે ભગવાન ગણેશના શરીર પર ચાંદીની માટીનો લેપ લગાવ્યો હતો, પરંતુ તેનો કોઈ ફાયદો થયો નહોતો. જય ગણપતિ દાદા.